જુદો પડી ગયો તો કદાચ હાક મારું ને સાંભળે તો ખરો. અલે રૂપા, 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 રૂપા! બોલનારો જ નથી. અલે રૂપા, રૂપા, રૂપા!
એ હુસો, હુસો, હુસો!
બોલ્યો તો ખરો. હા, તમે જલ્દી આવો ને મારી પાસ. ઓ બંડવા રૂપા રે.
મારે વનામાં તે સુય પડ્યો કા. ઓ રે રતના.
એ તમારે વને મોતે પડ્યા છે કા. ઓ બંડવા રૂપા રે.
હું તો ચડ્યો છું વડલાને ડાળ. ઓ રે રતના.
એ તમે નથી ચડ્યા વડલા ઉપર. ઓ બંડવા રૂપા રે.
એ મારો બાપુ છે વડલાનું ડાળ. ઓ રે રતના.
એ તમારું નથી ભાગ્યો વડલાનું ડાળ. ઓ બંડવા રૂપા
એ મારો બાપુ છે ડાબેરો પાવ. ઓ રે રતના.
એ તમારે નથી ભાગ્યો ડાબેરો પગ. ઓ બંડવા રૂપા
રે. હું તો કેમ કરી આવું તારી પાસ. ઓ રે રતના.
એ તમે કોડકતા કોડકતા આવો મારી પાસ. ઓ બંડવા રૂપા
રે. હું તો કોડકતો કોડકતો આવું તારી પાસ. ઓ રે રતના. અરે રે રે રે, મને હલાતું નથી ભાઈ. આ કોણ બોમ્બ પાડે?
છે સુરા?
આ બાજુ, આ બાજુ રૂપાભાઈ.
અરે કઈ બાજુ? હવે મારી ઉંમર બી બહુ મોટી થઈ ગઈ છે ભાઈ,
આ બાજુ, આ લપાઝપ લપાઝપ થાય છે એ બાજુ.
અને મને હલાતું નથી.
એમ તો શું થયું છે?
અરે ભાઈ, આ બાજુ કઈક અવાજ આવે છે માણસના જેવો.
આ બાજુ જ આવો, હું છું, હું જ રત્નો, રત્નો.
અરે ભાઈ, તમે છો?
હા ભાઈ.
અરે રે રે, ભલા ભલા માણસ, તમે આજે 20 20 વરે મને યાદ કર્યા.
અરે ભાઈ, 20 20 વર્ષ વીતી ગયા.
એ એવું તે મારું શું કામ પડ્યું ભાઈ તમારે?
અરે રૂપાભાઈ, આ તમારી ભાભી તો રેતીના રણમાં ફસાઈ છે.
હવે ભાભી રેતીના રણમાં ફસાઈ છે ને મારો પગ મસકાણો છે, હવે શું કરીએ ભાઈ?
અરે રૂપાભાઈ, તમને ખબર ના હોય તો હું એક વાત કહી દઉં.
અરે કોને ભાઈ, કો.
મારું કામ જ પગ સીધા કરવાનું છે.
પણ કેવી રીતે?
એ જો તમે મારા પર છોડી દો.
અરે પણ રત્નાભાઈ, હું છે કે મારે હોમટી હાંડો છે 3.5, તે મારે આવા પગ તો રોજના રોજ ભાગતા જ રહેશે.
ઓહો હો, મારે 101 હાંડ છે, તે વધારે કની કહેવાય.
તો હવે તમે આનો ઈલાજ શું કરવાનો મારે, બોલો.
કઈ નહીં, તમે આ બાજુ ફરીને ઉભા રહી જાઓ.
એવું છે? લો, કઈ બાજુ?
કયો પગ મસ્કાણો છે?
અરે ડાબો પગ મચકાણો છે, ડાબો પગ.
આઈ જો.
હા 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 હા.
એવું છે એમ ને? ભલે આવો છો.
અરે વાત તો સાચી. હા, અરે મારા ભાગ કમ્પ્લીટ થયા છે. શું થયું છે? શું ભીડ પડી છે, બોલો.
હો રૂપાભાઈ, આ તમારી ભાભી રેતીના રણમાં ફસાઈ છે ને હું એકલો પડ્યો છું. ગગોડિયાના વાણા વાળવા જવાનું છે.
અને ફરી ગગડિયો કોણ પાછો?
મારો દીકરો.
તમારો દીકરો?
હા.
તમારો દીકરો ને પાછા દીકરાના લગ્ન થઈ ગયા તો ભાઈને કંકોત્રી ના આપી ભાઈ, આવું કેવું છે?
હવે કંકોત્રી તો મોકલાવી હતી ભાઈ, પણ તમારી જોડે કેમ ના આવી મને શું ખબર.
અરે મને તો કંકોત્રી મળી જ નથી ભાઈ, આવું કેવું કરો છો તમે?
આ તમારા ભાભીને રેતીના રણમાંથી બહાર કાઢો.
હાલો હાલો હાલો, બોલો ભાઈ, મારી શું ભીડ પડી છે તમારે?
બાપા, એ બાપા, બાપા, કપાઈ કપાઈ બાપા.
એ બેટા,
અરે આ કોણ છે ભાઈ?
બેટા આ બાજુ, આ બાજુ બેટા.
બાપા, આઈ આઈ, પકડ પકડ પકડ.
અરે રત્નાભાઈ,
હા બેટા,
આઈ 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 આઈ, આ બોલ બાપા, બતાવો એ.
અરે આ ભાઈ,
આ હોઈ રીતે.
હા, એ તો નહીં બેટા, એ તો નહીં, એ તો નહીં. અત્યારે તો પતંગ કોઈ ના ચડાવે.
અરે રે રે રે, આ તો બેઠા બેઠા કરે છે ને હું લાકડી લઈને પાછળ પાછળ.
આઈ જા, અત્યારે તો
અરે ભાઈ, આ તમારો દીકરો છે?
આ મારો દીકરો છે ઘોઘડીયો.
આ તો તમારા કરતા મોટો થઈ ગયો છે.
એ બાપા, આ કોણ?
આપણે કાકો.
કાકો?
આવો.
કાકો તો ચાર નંબર જો 10 વર્ષ હોય, 10 વર્ષ.
અરે છોકરા, તને ના ખબર હોય, હું બહાર ગયેલો બહાર.
બેટા, આ બાજુ આવતો રે.
કાકો જીવે?
કાકો જીવે હે. આ કાકો નહીં.
બાપા, આ તો ફોટા મેં કે આ તો હે.
અબળી જા, અબળી જા, રાગી રાગી બોલ બેટા.
આ એ કાકા, બાપા ને
અરે હો હો હો,
આ બાજુ આવી બોલ.
એ બાપા તુજે રાખ્યું છે બાપા, આજે કાકો ન હોય.
અબળી જા બેટા, અબળી જા હે.
છોકરો મારો બેટો જોરદાર છે તમારે.
આ છોકરો મારો પેણાઈ દીધો, એનો વાણું વાળવા જવાનું છે.
એવું છે તો હાલો તારે જઈએ વાણું વાળવા.
બાપા, પતંગ અપા, પતંગ અપા.
અલે પતંગ અત્યારે ના ચડાવાય તાણે.
તે આજે ઉતરે ને તાન જાય, હું કાલે 2 મહિના પછી ચડાવું.
તું ઘેર જતો રે, જા, કાલે ચડાવી આપણે, જા.
કાકા, એક વખત કપામ ને.
અરે જાને છોકરા, લઈને આવીએ છે તારી વહુને, જા.
જા બેટા, જા જા, કાલે ચડાવી આપણે, જા.
ના, આજે ચડાવમાં.
અરે આ છોકરો મારો બેટો બહુ વટારું છે.
અલે આ મારું છોકરું નથી માને એવું. આ બહુ હટીલું છે મારું છોકરું, નથી માનતું.
અમારી સાથે આવું છે તારે?
બાપા, કાકા ના મને બીક લાગે.
બેટા, બેટા, તું ઘેર જતો રે, જા જા જા, કાલે ચડાવી આપણે.
કાકો ના બાપા, હું તો આપનારો જ છું.
જા જા બેટા જા, આ કાકો બહુ હટીલો છે, જા.
આજે કાકો મને મારે એમ.
નહીં મારે, નહીં મારે.
અરે છોકરા, અંદર જઈને પાછો આવે છે ઘડી ઘડી. હું છે તારે?
મને કાકા જેવું શોખ લાગે. કાકો નોય આવ્યો.
અમારી સાથે આવું છે તારે?
બીક લાગે એવું લાગે.
હા, જા જા. હા, ચાલો રૂપાભાઈ, આપણે મોડું થાય છે.
હાલો હાલો હાલો, જઈએ તું.
એ
વાવેણું
રતન રૂપ વાળો વાળે વાજો.
વાવેણું દુકાને વણે જોયે રતન રૂપ દુકાને વણે.
અરે સામો કઈ ઊભું છે?
હું જો ભાઈ, હું જો.
અરે જો હું ભાગી ના જતો તો મને ખાઈ જતું. સામે ઊભું છે દગ ભાઈ તું
હું આ પેલું ચકચક થાય એ?
ચક ચક થાય છે.
આ પેલું બાવળિયાના ટૂંકા જેવું પૂર્યું એ કહો તમે.
અરે બાવળિયાનું ઠૂઠું ક્યાંથી? માણસ છે માણસ.
હાલ તમે જલ્દી કરો ને તપાસ, ઓ માંડવારું પાર.
એ હું તો જલદે કરું ના તપાસ, ઓ રે રતના.
અરે પેલું સામેલું રે દેખાય, ઓ માંડવારું પાર.
અરે તો ઊભા છે અજમેલ રાય, ઓ રે રતના. અરે ભાઈ,
હા ભાઈ, હું છે ભાઈ, હું છે?
અરે આ તો પેલા હું છે કે પેલા પોકરણ ગઢના અજમેલા રાજા છે ને, જાતના વાંજિયા છે ને, એ ઊભા છે સામે. જો વાવણું વાળવા જશું તો આપણે દીકરાની પેઢીમાં કઈ ખામી આવશે, એટલે હાલો પાછા વળી જઈએ.
હાલો હાલો, પાછા વળીને. એ પાછા વળીને ઘેર જોયે રતન રૂપ, પાછા વળીને ઘેર જોયે.